વડોદરા શિનોરથી શિનોર તાલુકાના અવાખલ ગામે સમસ્ત વસાવા સમાજનો સોળમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં પચીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજ રોજ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ અખાત્રીજ હોવાથી અવાખલ ગામે સ્કૂલના વિશાળ પટાંગણમાં સમસ્ત વસાવા સમાજ દ્વારા સોળમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. હિન્દુ પરંપરા પ્રમાણે ભૂદેવો દ્વારા ધાર્મિક વિધિ મંત્રોચ્ચાર કરી પચીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નમાં જનમેદની મોટી સંખ્યામાં ઉમટી પડી હતી અને વરરાજાને ડીજેના તાલે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ચાર હજારથી પાંચ હજાર ગામના અગ્રણીઓ, આવેલા મહેમાનો ભોજનનો લાભ લીધો હતો, જેમાં ઉપસ્થિત મહેમાનો સમસ્ત વસાવા સમાજ ગુજરાત પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવા બલેશ્વર, જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રાબેન શૈલેષભાઈ વસાવા, અવાખલ કબીર મંદિર મુક્તામણી નામ સાહેબ, પટેલ સમાજના અગ્રણી પટેલ પ્રદીપભાઈ લાલજીભાઈ, સેગવા સરપંચ અલ્પેશભાઈ વસાવા, તરવા ડેપ્યુટી સરપંચ રાજેશભાઈ વસાવા, અવાખલ વસાવા સુભાષભાઈ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના વસાવા સમાજ પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આવો જાણીએ પિન્ટુભાઈ વસાવા શું કહેવા માંગે છે karjan sandesh ન્યૂઝ ચેનલ પર શિનોર વડોદરાથી.